નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના ભાવ વિશે. એ પહેલાં જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા વિડીયોની માહિતી તમને મળતી રહે. આજના jeera na bhav વિશે વાત કરીએ તો મોરબી ત્રણ હજાર છસો પચીસથી ચાર હજાર પંચાવન, પોરબંદર ત્રણ હજાર પાંચસોથી પાંચ હજાર પાંચસો પચાસ, ધાંગધ્રા પાંચ હજાર ત્રીસથી પાંચ હજાર ત્રીસ, બાબરા ચાર હજાર પિચોતેરથી પાંચ હજાર આઠસો પચીસ, જેતપુર પાંચ હજાર બસો પચાસથી છ હજાર એકસો પચાસ, રાજકોટ ચાર હજાર પાંચસોથી છ હજાર ત્રણસો, પાટડી પાંચ હજાર બસોથી પાંચ હજાર સાતસો, સાવરકુંડલા ચાર હજાર આઠસોથી પાંચ હજાર સાતસો, ધ્રોલ ચાર હજારથી ચાર હજાર સાતસો દસ, વાંકાનેર ત્રણ હજાર ત્રણસોથી પાંચ હજાર પાંચસો એકાણું, અંજાર પાંચ હજાર છસો સાઠથી પાંચ હજાર નવસો છવ્વીસ, કાલાવડ પાંચ હજારથી પાંચ હજાર છસો પિચોતેર, જુનાગઢ પાંચ હજાર ત્રણસોથી પાંચ હજાર પાંચસો, અમરેલી ચાર હજાર પાંચસો પાંચથી છ હજાર ચારસો, હળવદ ચાર હજારથી પાંચ હજાર નવસો પચીસ, થરાદ પાંચ હજારથી પાંચ હજાર આઠસો અગિયાર, જસદણ ચાર હજાર પાંચસોથી પાંચ હજાર નવસો, જામનગર ચાર હજાર બસોથી પાંચ હજાર સાતસો પિચોતેર, ખંભાળિયા ચાર હજાર છસોથી પાંચ હજાર છસો. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઇબ કરો.